હવે પાછા છે ને ફૂલ સ્પીડમાં જઈ રહ્યા છીએ જમીન કારવીન. કા વિવેક? વિવેક અત્યારે બીજી છે બહુ જ, કારણ કે ટાઈમ થઈ ગયો છે અને પહોંચવાનું હતું. તો શું કરવું, ઝાંખી ઘરે હતી તેને મળવા તો જવું પડે મારે. અને ઘરે રસ પૂરીને મસ્ત જમતા આવ્યા મેં. ભર બપોરે જઈ રહ્યા છીએ ઓપરેશન કરાવવા માટે આંખનું. હજી ત્યાં જશો એટલે પાછા ટીપા નખાવશે અને પછી તો હજી તો ઘરે પાછા રિટર્ન 7-8 વાગે જશે. એટલે આજનો દિવસ તો આખો મારો ફેલ ગયો છે. ક્રેટાને તો બિચારીને હચોડી ફમફોડી નાખી છો, પણ ભાગવા જ મળે છે ક્રેટાને તો લઈને. ભાગો ભાગો ભાગ વિલખા ભાગ, એસી સિચ્યુએશન આવી ગઈ છે આજે. હવે તમારે આંખ કેવી હવે બહુ કુંડાળા પડી ગયા એવું નથી લાગતું અત્યારે?
એકાદ દી રે કુંડાળા, પછી તારે ચશ્માને અલવિદા કરી દેવાનું. હાવ પૂરું.
અલવિદા ચશ્મા, અલવિદા દોસ્ત.
અલવિદા દોસ્ત.
આજનું ટાઇટલ પણ એ જ રાખવાનું છે, ટીચરના ચશ્મા ગયા છું મંતર. સારું હે?
જાદુ થોડું કર્યું છે, છું મંતર હું.
છું મંતર હો ગયા ટીચરનો ચશ્મા. ધૂંધલી ધૂંધલી ઝાંખી ઝાંખી દુનિયાને નિર્દેશ કરી રહી છું.
સિગ્નલ વાળો રસ્તો જ નહીં આવે કોઈ.
નહીં નહીં નહીં, સારું છું ન આવ્યો વિવેક, કે આવડો જ રસ્તો હતો સિગ્નલ વાળો?
હા, નતો, તો મેઇન રોડ હતો.
એવો હતો.
આ રસ્તો જ આખો અલગ, અંદરનો રસ્તો છે.
હમ હમ હમ. અત્યારે ચશ્મા પહેર્યા છે ને તોય આખી દુનિયા ઝાંખી ઝાંખી દેખાય છે. હમણાં ચશ્મા નહીં હોય અને ઝાંખી બેનને સોડાવીને આવ્યા છે.
ઝાંખીને ઉડાઈને આવ્યો.
અને પછી આજે ઝાંખી ઝાંખી દુનિયા છે, હમણાં ડાયરેક્ટ ચશ્મા નહીં પહેરાવે ને સરસ મજાની ચોખ્ખી આંખ થઈ ગઈ છે, એટલે બધું સરસ મજાનું સ્પષ્ટ સ્પષ્ટ દેખાશે. તમને બધું આ ચોખ્ખું દેખાઈ રહ્યું હશે, પણ મને બધું ઝાંખું ઝાંખું દેખાય છે. તમે અમારો આગળનો વિડીયો તો જરૂરથી જોયો જ હશે, જે પાર્ટ 1 હતો. હવે પાર્ટ 2ની અંદર હવે અમારી આંખનું ઓપરેશન થવાનું છે, તે બધું આગળને આગળ વિડીયોમાં આવવાનું છે, તો તમે જરૂરથી આખે આખો વિડીયો જોજો. અને હજી પણ જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમારા અવનવા વિડીયો તમે લોકો સુધી પહોંચી શકે. આવી ગઈ ત્રિમૂર્તિ, ત્રિમૂર્તિ લેન્સ.
હાલ ઉતર, તું જવા જ દે તું ફોન. આ બધી ગાઈઝમાં કરી દે ને ઓલું.
કોઈ ન કરે વિવેક.
હા, 3:30 થઈ ગયા, 3:15. જો આ બેન.
આંખો બંધ કરતી આવું, આંખો બંધ કરતી આવું.
એની રાહમાં હતા નહીં આવી ગયા.
બધામાં જીવમાં જીવ આવ્યો છે એવું થયું છે હવે.
ઉઠી ગયા હો બધા તો એટલે. નહીં, સુરત થી આવો ત્યાં એની આવશે ને. હંતાલો થઈ આવડે વિડીયો.
વિવેક હવે.
હું પછી ત્યાં હું કર્યું એ તો કે કંઈક. કઈ રીતે?
પેલા તો સવારના અમને ટીપા નાખતા હતા, એ પછી પાછા બપોરે આપણે ઘર ત્યાં ગયા એટલે પાછા ટીપા ચાલુ કર્યા.
હા,
આપણે કીધું તો 1 વાગે, પણ 2 વાગે પહોંચ્યા તોય વાંધો ન આવ્યો. પછી હા, તોય ચાલે મેં.
3 વાગે પૂગ્યા તોય હાલે એમ હતું.
પછી અંદર લઈ ગયા ને, પેલા તો બહાર છે ને, પેલા બહાર અમને ખાલી ટીપા નાખી દે અને આંખ ઉપર છે ને કંઈક પીળું પીળું આમ લિક્વિડ જેવું હોય, આમ બેરું કરી નાખતા હશે એવું કંઈક હશે, એ ચોપડી દે અંદર.
હમ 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 હમ
આમ ફરતી કોઈ રાખે આખું ચોપડી દીધું. પછી પાછા ચાર ચાર ને અંદર ડૉક્ટર પાસે લઈ જતા હતા અને સુવડાવી અને ઓપરેશન કરતા હતા. પછી અમારો વારો આવ્યો, પછી હું ગઈ અને હું તો છે ને હજી બહાર બેઠી હતી ને, કષ્ટભંજન દાદાનું શ્રીફળ માની લીધું, આદ્યશક્તિ માતાનું શ્રીફળ માની લીધું.
એની માટે
એ કાંઈ ઈજાનું ઝડપથી ઇઝીલી થઈ જાય ને એટલા માટે.
હું વાઇફ્સ લઈને આવ્યો, એક મિનિટ.
હા, જો લો વિવેક મારા હાટું વાઇપ્સ લેતા આવ્યા. અત્યારે કીધું છે કે મોં છે ને કાં તો વાઇપ્સથી લૂછવાનું કાં તો ગરમ પાણી કરી અને પોતું લગાવી દેવાનું, પણ આંખ ઉપર કાંઈ કરવાનું નથી. એક મહિના સુધી આંખને એમને રહેવા દેવાની છે, નથી એની અંદર સાબુ જવા દેવાનો, કશું જ નહીં. હા, હવે તમે મને એમ કહેતા હતા ને કે અંદર જઈને શું કર્યું, તો અંદર સુવડાવી મને પહેલાં તો, પછી લેસર હોય ને લાલ કલરનું, એ આપણી આંખ ઉપર, એ કે લાલ ટપકા ઉપર જ જોવાનું, ગ્રીન ટપકા ઉપર જ જોવાનું.
હમ હમ હમ
એટલે એક આંખમાં તો ઇઝીલી મસ્તીનું જોતી હતી હો, અને આમ કંઈક બળતું હોય ને એવી વાઇસ આવતી હતી, કોને ખબર હવે એન્ટીના પડતો હોય ને એવું કહેતા થતું હોય.
હમ હમ આખું બાંધ નાખી.
પછી મારો બાઈ બીજી આંખ મારે ઝડપથી થઈ ગયું, મારે આગળવાળી હતી ને તો આમ એને કેટલી વાર બધા ખીજાતા હતા કે આમાં જોવો આમાં જોવો, એટલે મને તો વાંધો ન આવ્યો કાંઈ. પછી બીજી આંખમાં તે એમાં થોડુંક કેવડાવતું હતું, કારણ કે આ બાજુની આંખ ખુલ્લી હતી ને ધ્યાન જરીક આમાં વહી જાય, પણ ધ્યાન છે ને આપણે ઓલું લાલ ટપકું હોય ને એના ઉપર જ રાખવાનું. બસ 5-6 મિનિટમાં તો ઓપરેશન થઈ ગયું, બહાર આવી ગયા. આપણે આ બધું બેરું કરી દીધું એટલે કંઈ વાંધો ના આવે. અને પછી ચશ્મા પહેરાવી દીધા. ને પહેલાં તમે આ બધું ઉપર છે ને ઓલી દવા લગાવી છે યલો કલર જેવી નથી દેખાતી, હા, અને અંદર ટીપા નાખી દીધા હતા ને એવું બધું કર્યું હતું.
બેરું શું કર્યું હોય? એની હાટું છે. હવે આ સલમાન ખાનના ચશ્મા પહેરવાના હતા
હા, હવે સલમાન ખાનના ચશ્મા છે ને 15 દિવસ સુધી, 15 દિવસ જ કીધું ને, હા તે વાંધો, 15 દિવસ જ પહેરવાના અને ટીપા 3 મહિના નાખવાના, એટલું ખાલી પરેજી રાખવાની ને.
15 દી. હમ હમ મેકઅપ મહિના પછી, એટલે તારે લગ્ન બરોબર એક મહિનો બાકી છે બે લગ્ન.
ઓકે, મેકઅપ હા હા, બસ બસ એક મહિનો છે.
એક તાર મામાની છોકરી લગ્નમાં નહીં કરતી થોડાક દિવસ, પછી ઓલા નેહા વાળા કરી નાખજે.
ના, ત્યારે એમ નોર્મલ કરવાનું, ત્યાં ક્યાં આપણે કરવું, પણ ત્યાં તો થઈ જશે એક મહિનો.
ઓકે, ચલો આવજો. અને હવે અમે લોકો ડાયરેક્ટ ઘરે જમવાનું નથી, ડાયરેક્ટ હોટલમાં રાખેલું છે, તો હવે ત્યાં જઈએ. અને અમે ચાલો, અમારું આજે ઓપરેશનનો જે વ્લોગ હતો તે પૂરો થાય છે. ચલો આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને પછી હજી દવા પીશું અને પેન ક્લીનર આપી છે એટલે દવા પી લેશું એટલે સારું થઈ જશે. આખો દિવસ ને અત્યારે હવે આખી રાત છે ને આંખ ખોલવાની જ નથી, બંધ જ રહેવા દેવાની. કાલ સવારેથી સુખનો સૂરજ ઉગાડવાનો છે, ઉગી જશે કાલથી બધું.
ખાવાય નહીં ખોલે તારા
નહીં, હું ખોલી નહીં ખોલું, વિવેક ખવડાવશે મને, ભૂખ લાગી છે ને અત્યારે. ચલો આવજો, બાય બાય. વિવેક, અત્યારે બહુ દુખે છે હો મને.
થોડીક વાર છે હવે, ખાઈને પછી નહીં દુખે.
ખાઈને દવા પી લઈશ ને એટલે નહીં દુખે. પહેલાં તેમ થતું હતું, પહેલાં તમે બહાર બેઠા હતા ને ત્યારે બહુ ગભરામણ થતી, અંદર જઈને શું થાય શું થાય, જેમ બધા બહાર નીકળતા હતા ને વધુ ગભરામણ થતી હતી. પછી વાંધો ન આવ્યો અંદર જઈને તો કાંઈ અંદર જઈને આમ જેટલી
હવે અહીંથી જ નહોતા એટલે બપોરે આપણે તારે.
મને થોડું દેખાય છે, હું તો અત્યારે આંધળી થઈ ગઈ છું. પછી મને આરામ કરવાનો કીધો હતો એટલે હું ઘરે સૂઈ ગઈ હતી અને મને બહુ અતિશય દુખતું હતું. ત્યારબાદ ઝાખલી બિચારી એકલી હતી એટલે એને રમાડવા માટે બધા લોકો નીચે ગાર્ડનમાં લઈ આવ્યા અને લસણપટ્ટીને એવું બધું ખવડાવતા હતા અને એ બેનને તો મોજ પડી ગઈ હતી ને હું ઉપર બહુ દુખતું હતું એને સહન કરતી હતી.
હા, વાહ વાહ વાહ. હા, એ આપણી એ આવી આવી એ આવી આવી એ ગઈ ગઈ. પેલા બી પડી ગઈ. એ આવ્યું આવ્યું જાખું. અત્યારે ફરવામાં ધ્યાન છે.
ફેરા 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 ફેરા. એ ફેરા ફેરા ફેરા.